જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય અગિયારનો પિસ્તાલીસમો શ્લોક સમજીશું. અષ્ટપૂર્વ રસિતોસ્મિ દ્રષ્ટા ભયેન ચ પ્રવથિતમ મનો મે તદેવ મે દર્શ્ય દેવરૂપમ પ્રસીદ દેવેશ જગન્નિવાસ. મારા માટે અભૂતપૂર્વ એવા આપના આ વિશ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું, પરંતુ તેની સાથે મારું મન ભયથી વિચલિત પણ થયું છે. હે દેવેશ, હે જગદાધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાઓ અને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત સ્વરૂપના પુનઃ દર્શન આપો. અર્જુનને હંમેશા કૃષ્ણમાં શ્રદ્ધા છે, કારણ કે તે પરમ પ્રિય મિત્ર છે અને એક પ્રિય મિત્ર તરીકે મિત્રના ઐશ્વર્ય જોઈને હર્ષ વિભોર થાય છે. અર્જુન પોતાના મિત્ર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે આવું વિરાટ રૂપ પ્રદર્શિત કરી શકે છે એ જોઈને બહુ આનંદિત થયો છે, પરંતુ તે સાથે જ તે આ વિરાટ રૂપને જોઈને ભયભીત થયો છે, કારણ કે પોતે અનન્ય મૈત્રીભાવને વશ થઈ કૃષ્ણ પ્રત્યે અનેક અપરાધો કર્યા છે. એ રીતે ભયને લીધે તેનું મન વિચલિત થયું છે, પરંતુ તેને ભયભીત થવાનું કોઈ કારણ ન હતું. તેથી અર્જુન કૃષ્ણને તેમનું નારાયણ રૂપ દર્શવા પ્રાર્થે છે, કારણ કે તેઓ કોઈ પણ રૂપ ધારણ કરવા સમર્થ છે. આ વિરાટ રૂપ ભૌતિક જગતની જેમ ભૌતિક તેમજ ક્ષણભંગુર છે, પરંતુ વૈકુંઠ લોકમાં તેઓ નારાયણ રૂપે શાશ્વત ચતુર્ભુજ રૂપે બિરાજે છે. વૈકુંઠ આકાશમાં અસંખ્ય લોક આવેલા છે અને તે દરેક લોકમાં કૃષ્ણ પોતાના વિભિન્ન નામો દ્વારા પોતાના પૂર્ણ અંશ રૂપે બિરાજે છે. એ રીતે અર્જુન વૈકુંઠ લોકમાંના તેમના સ્વરૂપો પૈકી કોઈપણ એક સ્વરૂપના દર્શન કરવા ઈચ્છતો હતો. નિસંદેહ દરેક વૈકુંઠ લોકમાં નારાયણ ચતુર્ભુજ રૂપે જ છે, પરંતુ તે પ્રત્યેકમાં ચાર ભુજાઓમાં શંખ, ગદા, પદ્મ તથા ચક્ર નામના ચિહ્નો વિવિધ રીતે ધારણ કરેલા છે. શ્રીહસ્તમાંના આ ચાર ચિહ્નો કઈ રીતે ધારણ કરેલા છે તે પ્રમાણે નારાયણ વિવિધ નામો ધરાવે છે. આ સર્વ રૂપો કૃષ્ણના જ છે, માટે અર્જુન કૃષ્ણના ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.